વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે લોકો? બધા મજામાં ને? આજે આપણે દાખલો 13 છે લઈશું. દાખલો આપણે જોઈએ, દરિયાની સપાટીથી 75 મીટર એક ઊંચી દીવાદાંડી આપેલી છે. જો આકૃતિ મેં દોરી રાખી છે, આ તમારી દરિયાની સપાટી છે. જો સમજી લ્યો, આ બીસી જે છે ને, આ તમારી દરિયાની સપાટી છે. અહીંથી તમારે આ બીસી ની વાત કરું છું, 75 મીટર ઊંચી દીવાદાંડી છે. અહીં આપણે લખશું કે તમારી એબી દીવાદાંડી છે, એબી બરાબર તમારી દીવાદાંડી. અને આ જે છે કેટલી છે ઊંચી? 75 મીટર ઊંચી છે દરિયાની સપાટી ઉપરથી. હવે ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતા તમે નિરીક્ષણ કરનાર વ્યક્તિ અહીંયા બેઠો છે એ બિંદુ. ચાલો, તો અહીંયા એમ લખાય કે એ બિંદુ એ તમારું નિરીક્ષણ બિંદુ કહેવાય. નિરીક્ષણ બિંદુ છે. નિરીક્ષણ બિંદુ એટલે અહીંથી બેઠા બેઠા કોઈ પણ વ્યક્તિ અવલોકન કરે છે, ઉપર દીવાદાંડી ઉપર બેઠા છે અને દીવાદાંડી ઉપરથી દરિયાની અંદર આવતા વાણ જોવે છે. એટલે સમજી લ્યો, અવશેષ કોણ શબ્દ આવે એટલે નીચે જ જોવાનું હોય, બરાબર? તમે ધ્યાન રાખજો, અહીંયાથી તમારે વાણ જોવે છે એટલે દરિયાની અંદર જો બીજી આપી છે દાખલા અંદર બે વાણ આપેલા છે, અવશોધ કણ આપેલા છે, બીજું એક વાણ બીજા વાણની પાછળ છે. આ એક વાણ આપેલું, બીજા વાણ આપે છે, બરાબર સીધે સીધા, એટલે ટૂંકમાં સમરેખ ચાલ્યા જાય છે. આ બંને વાણ આપણે ગણિતની ભાષામાં કહીએ તો સમરેખ ચાલ્યા જાય છે. સમરેખ એટલે એક જ સીધી રેખામાં જાય છે અને એ બે વચ્ચેના જે ખૂણા બને છે અવશેષ કોણ બને છે અને આપણે બે વાણ વચ્ચેનું અંતર શોધવાનું છે. આ દાખલાની વાત છે. તો આપણે એ બી એ નિરીક્ષણ બિંદુ છે અને ત્યાર પછી આપણે એમ કહ્યું કે દાખલાની રકમ મુજબ આપણે શું લખશું? દાખલાની રકમ અનુસાર સી અને ડી આ બે વહાણ, બંને વહાણ કેવા છે? બરાબર પાછળ, બરાબર પાછળ. એટલે આપણે ગણિતની ભાષામાં લખશું સમરેખ રેખા, એક જ રેખા ઉપર, એક જ રેખા પર, એક જ રેખા પર સીધી લીટીમાં ગતિ કરે છે.
ગતિ કરે છે અથવા તો આવેલા છે. સીધી લીટીમાં ગતિ રહે, પણ આપણે શું લખશું? આવેલા છે. જ્યારે આ બિંદુ અહીંથી નિરીક્ષણ કરે છે ત્યારની વાત છે કે આ બે બિંદુઓ સી અને ડી એક જ રેખાઓ પર આવેલા છે અને ત્યારે આ 30 અને 45 નો ખૂણો જે છે એ બને છે. ક્લિયર થઈ ગયું? ચાલો હવે આપણે દાખલો જે છે એ બે ત્રિકોણો લઈ અને ગણશું. તો આપણે અલગ ત્રિકોણ પાડી અને આપણે સરસ રીતે તમને સમજાય એ રીતે આપણે દાખલો ગણીએ. અહીંયા આપણે આને હવે અત્યારે દૂર કરી દઉં છું અને બે ત્રિકોણ લઈ અને સરસ રીતે દાખલો ગણીએ. ચાલો હવે મારા જે તમને અવચ્છેદ કોણ અને એના અનુસાર જે બીજા કોણ કેવી રીતે બને છે એ વિશે થોડીક તમને વાત કરી દઉં. ચાલો અહીંયા જો આ નિરીક્ષણ બિંદુથી તમારે આ વાહન બને છે એટલે ખૂણો તમારે ખરેખર અહીંયા બને. મેં લાલ અક્ષરે લખે બોલ સ્કેચ કરે, ખૂણો અહીંયા બને છે. અને બીજો જે વાહન જે છે, બીજું વાહન ડી, પેલું વાહનને તમે સી કયો, બીજું વાહન તમે ડી કયો, અને જે ખૂણો બને છે એટલે અહીંયા ખૂણો બને છે. મેં લાલ કલર લખ્યું છે અને 45 અંશનો એ અહીંયા લીલા કલરે લખ્યું છે. ખૂણો તમારે નિરીક્ષણ વાળા અહીંયા છે અને એટલે આ સમક્ષિતિજ રેખાથી અહીંયા ખૂણો બને. પણ તમારે શું કરવાનું છે, એટલે તમે જુઓ છો આ 30 અને 30 આ યુગ્મ કોણ થાય, આ 45 ને 45 યુગ્મ કોણ થાય એ વિશે ખ્યાલ હોય. છતાંય તમે યુગ્મ કોણ ભૂલી ગયા હો તો અહીંયા જ્યાં 30 હોય ને એ અહીંયા લખી નાખવાના, અહીંયા આપેલા હોય અહીંયા લખવાના, ત્રિકોણની અંદર તમારે ખૂણાની અંદર લખી નાખવાના. પણ આપણે ગણિતની દ્રષ્ટિએ યુગ્મ કોણ થાય એ તમને ખબર હોવી જોઈએ. ચાલો એટલે હવે બે ત્રિકોણ આપણે અલગ પાડી અને આપણે દાખલો ગણી નાખીએ. જો પેલો ત્રિકોણ આપણે આ રીતે છે અને એ રીતે આપણે અલગ પાડી નાખીએ. ચાલો આ જે ત્રિકોણ આપણે 45 વાળાની વાત કરું છું, એટલે જો આપણે એ, બી અને ડી અહીં કેટલું છે? 45 અંશ, બરાબર? એ બી ડી, હા યસ. અને પછી જે બીજો ત્રિકોણ જે છે આપણે થોડોક મોટો ત્રિકોણ છે તે મોટો કરી. ચાલો આ થોડોક મોટો, આ ત્રિકોણ એ, બી અને સી અને 30 અંશ. આનું માપ આપણે દીવાદાંડીનું માપ 75 આપેલું છે, આનું માપ તમારે 75 આપ્યું છે. દીવાદાંડીની ઊંચાઈ કેટલી આપી છે? દરિયાની સપાટીથી 75 મીટર. એટલે આ જે દરિયાની સપાટીથી 75 મીટર ઊંચી તમારી દીવાદાંડી છે. ચાલો હવે આપણે બે ત્રિકોણ લઈ અને હમણાં જ આપણે દાખલો કરી નાખીએ. હવે આપણે કાંઈ લખવા કરવા કાંઈ બધું જ વ્યવસ્થિત છે ને, એ ભૂલ થતી નથી ને? ચાલો, આજે ABD એમાં 45 છે, એટલે ABD એટલે આ જે ત્રિકોણ નંબર 1 આપણે કહીએ છીએ અને 1 કહું છું એટલે આપણે આ અહીંયા 1 કહી દઈએ અને આપણે 1 કહીને ભૂલ ન પડે, બરાબર છે? અને બીજો ત્રિકોણ જે છે આ અહીંથી વચ્ચે કાઢી નાખો તો એ બી અને સી, ABC 30 બરાબર છે. ચાલો, આ આપણો બીજો ત્રિકોણ જે છે, અથવા તમે જો બીજો ત્રિકોણમાં લીટી ભૂસી નાખો એ બી ને સી થાય. હેલો, હવે આપણે બે ત્રિકોણનો વાત કરી અને પછી દાખલો ગણાય. તમે જ્યારે દાખલો ગણો ત્યારે બે ત્રિકોણ વિશે બધી તમારે વ્યવસ્થિત ઉલ્લેખ કરવો જોઈએ. આપણે અગાઉ આપણે લખી નાખ્યું છે, આપણે દીવાદાંડી છે 75 મીટરની બધું તમારે લખવાનું હોય. હવે તમારે આપણે આ ત્રિકોણ વિશે વાત કરી તો આ કયો ત્રિકોણ છે? કાટકોણ ત્રિકોણ. ત્રિકોણ નામ લખવાનું ABD. ABD માં કયો ખૂણો 90 અંશ છે? તો ખૂણો બી બરાબર 90 અંશ. કર્ણ કયો થશે? કર્ણ તમારે કયો થશે? એડી થશે. અને થીટા બરાબર કેટલો છે? 45. આ તમારે લખી રાખવાનું બધું. હવે તમારે ટેન લ્યો તો અહીંયા આવશે ટેન 45 બરાબર આની સામેની બાજુ, સામેની બાજુ એટલે એબી, પાસેની બાજુ, પાસેની બાજુ એટલે બીડી. ટેન 45 ની કિંમત કેટલી છે? 1. એબી, તો આપણે એબી ની કિંમત તમે જો અહીંયા પછી એબી બરાબર 75, એબી બરાબર 75, એબી બરાબર કેટલી આવશે? એબી બરાબર 75 એટલે બીડી બરાબર પણ કેટલા થાય? 75 છેદમાં બીડી. અહીંયા આપણે બીડી લખતા છે ભૂલી ગયા છે ઉતાવળમાં. અહીંયા 75 ના છેદમાં શું છે? એબી બરાબર 75, અહીંયા આવશે બીડી. ચોકડી ગુણાકાર કરો તેથી કરીને બીડી બરાબર 75. ચાલો, ખ્યાલ આવી ગયો. હવે બીજો દાખલો આ પ્રમાણે. હવે બીજો દાખલો લઈ, બીજો ત્રિકોણ લઈ, આ જે પ્રમાણે ઉલ્લેખ કર્યો એમ કરો. જો આમાં કાટકોણ ત્રિકોણ આપ્યો ને તો અહીં શું લખશું? ચાલો, આ બધું તમને આવડી જાય, આમાં જોતા જાઓ. જો કાટકોણ ત્રિકોણ, આ કયો ત્રિકોણ થાય? એ બી અને સી. એ બી સી માં કયો આપ્યો છે? ખૂણો. તો ખૂણો અહીંયા લખવું બી. બી બરાબર કેવો થાય? 90 અંશ થાય. અને કર્ણ, આની અંદર કર્ણ શું થાય? એ સી.
અને થીટા બરાબર જો અહીંયા 45 હતો, અહીંયા કેટલો છે? 30. ચાલો, અહીંયા શું લીધું? ટેન. તો આપણે શું આવશે અહીંયા? ટેન 30. સામેની બાજુ, આ સામેની બાજુ એ બી, પાસેની બાજુ, પાસેની બાજુ એટલે બીસી. આની કિંમત મૂકી દો બધા. ટેન 30 ની કિંમત તમને આવડતી હોવી જોઈએ, એકના છેદમાં વર્ગમૂળ 3 બરાબર એ બી. એ બી ની કિંમત તમને ખ્યાલ છે, આ 75 છેદમાં બીસી, બરાબર છે. હવે ચોકડી ગુણાકાર કરો તો શું આવશે? તો બીસી બરાબર 75 વર્ગમૂળ 3, આ બેનો ગુણાકાર. ચાલો, હવે આપણે જે કાંઈ કિંમત શોધવાની છે એની નજીક આપણે પહોંચી ગયા છીએ. ચાલો, હવે આપણે દાખલો આગળ લઈએ. તો તમને ખ્યાલ જ છે બધાને, અહીંથી કરીએ અને દૂર કરીએ. ચાલો, આ બીસી, જો બીસી, જો બીસી બરાબર તમે કહીશો, આકૃતિના આધારે દાખલો ગણો. જો બી થી સી સુધીનું અંતર, અથવા તો તમે આમ કરો સીડી, ચાલો તો પણ ક્લિયર થઈ જશે. ચાલો, સીડી પ્લસ, જો સીડી પછી ડીબી, ડીબી બરાબર સીબી અથવા બીસી. આની કિંમત મૂકી દો. સીડી તમારે મેળવવાનું છે, બીડી જાર્યો, ડીબી કયો કે બીડી કયો, એ કેટલું છે? 75. આ કેટલું થાય? 75. આ બીડી કયો ડીબી કયો બધું સરખું થાય, એક એક જ થાય. એટલે ડીબી બરાબર 75. બીસી આપણે કેટલું છે? બીસી તમને મળ્યું 75 વર્ગમૂળ 2. જો આ રહ્યું 75 વર્ગમૂળ 2, સોરી 2 નથી પણ 3 છે, 75 વર્ગમૂળ 3. ચાલો, હવે આપણે તો સીડી બરાબર આ 75 ને દૂર કરી ડાબી બાજુથી જમણી બાજુ જાય એટલે માઇનસ થશે, માઇનસ 75. ને હવે દાખલો તમે જુઓ આગળ, તો આ બેમાંથી 75 તમે કોમન લઈ લ્યો તો શું આવશે? વર્ગમૂળ 3, અહીંયા 75 છે એટલે અહીંયા આવશે માઇનસ 1. એટલે તમારે જે સીડી આપેલું છે, સીડી એટલે બે વહાણ વચ્ચેનું અંતર. આ એમ લખાય, બે વહાણ વચ્ચેનું અંતર કેટલું મળશે? 75 કૌંસમાં વર્ગમૂળ 3 માઇનસ 1. હેલો, એટલે આ રીતે દાખલો ગણી શકાય. ફરીવાર મારે તમને વાત કરવાની કે જ્યારે તમે દાખલો ગણો ત્યારે તમે બધી વસ્તુનો ઉલ્લેખ કરો. એ બી દીવાદાંડી છે, એની માપ કેટલું છે? 75 મીટર. સી અને ડી એ વાહન આવેલા જે છે એક જ રેખા ઉપર આવેલા છે અથવા સમરેખ રેખા ઉપર છે અને એક જ રેખા ઉપર આવેલા છે, અને સી ડી બી સમરેખ બિંદુઓ થાય. બધી જ વાત છે, તમારે સરસ રીતે તમારી પરિભાષામાં તમે ઉલ્લેખ કરશો તો તમે દાખલો કંઈક બીજા કરતા સરસ રીતે દાખલો ગણ્યો કહેવાય અને પરીક્ષક ઉપર તમારી એક સારામાં સારી છે છાપ છે એ ઊભી થાય છે. એટલે દાખલો ગણો ત્યારે તમે તમારી રીતે વ્યક્તિગત આ રીતે દાખલો ગણો. એ જ રીતે મેં તમને હમણાં જ જે વાત કરી એમ આજે ત્રિકોણ આપ્યા, બે અલગ અલગ ત્રિકોણ કર્યા, બે અલગ અલગ આપણે એની ગણતરીઓ કરી અને આપણે દાખલો ગણ્યો. એટલે ત્રિકોણમિતિમાં તમને તમારે જે રીતે મગજ સરસ જે રીતે હાલતું હોય એ રીતે દાખલો ગણી અને જવાબ સુધી પહોંચી શકો છો. ચાલો આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ અને આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, તેમજ મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો આવજો.